નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews અને chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના ભૂંડમારિયા ગામમાંથી માનવતાને ઝંકઝોઈ નાખે તેવી ઘટના સામે આવી છે. ગામના આમદા ફળિયામાં રહેતી કમીલાબેન નામની મહિલાને પ્રસવ પીડા થતા ગામલોકોએ તેમને ઝોળીમાં નાખીને હોસ્પિટલ પહોંચાડવાનો પ્રયાસ કર્યો. કારણ એ હતું કે ગામથી મુખ્ય માર્ગ સુધીનો રસ્તો પલાળ અને કીચડથી ભરેલો છે. એમ્બ્યુલન્સ ઘર સુધી આવી શકે તેવી સ્થિતિ જ નહોતી. ગામલોકો અને પરિવારજનો મળીને ઝોળી દ્વારા મહિલાને પાણી અને કીચડ ભરેલા રસ્તામાંથી પાર કરીને એમ્બ્યુલન્સ સુધી લઈ ગયા. આ સમગ્ર ઘટનાનો વિડિયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારબાદ મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કવાંટ હોસ્પિટલ લઈ જવામાં આવી છે, જ્યાં તેની સારવાર શરૂ કરવામાં આવી છે. આમ બે હજાર પચીસમાં પણ કાયમી માર્ગ વ્યવસ્થાના અભાવે દર્દી મહિલાઓને એવું વલણ ભોગવવું પડે છે તે અત્યંત દુઃખદ અને તંત્ર માટે ચેતવણીરૂપ છે. સ્થાનિકો માગ ઉઠાવી રહ્યા છે કે ગામના મુખ્ય રસ્તા સુધીના માર્ગનું તાત્કાલિક ધોરણે નિર્માણ થવું જોઈએ. છોટાઉદેપુરથી નટવરભાઈ પરમાર સાથે prakopnews માટે.
ચાલુ ચાલુ થઈ ગયું. મિત્રો, આ એકસો આઠ આવી છે અને પ્રસૂતાને આપણે એકસો આઠમાં એને મૂકતા એમને તમને આ વીડિયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?